ઉચ્છલ તાલુકા પંચાયત ભવનમાં જ પાણીની અછત. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના 68 ગામોથી આમ જનતા દરરોજ કંઈક ને કંઈક કારણસર ઉચ્છલ તાલુકા પંચાયત ભવનમાં આવતી રહે છે. દરરોજ આશરે 500થી 1000 લોકો પંચાયત ભવનમાં તલાટી, ગ્રામ સેવકો કે કોઈ અધિકારીની શોધમાં આવતા હોય છે. અહીં પોતાનું કામ લઈ આવતા લોકો મોટાભાગે ખેડૂત કે મજૂર વર્ગવાળા હોય છે. અહીં આવતા લોકોને પોતાના સાથે પાણીની બોટલ લાવવા પર મજબૂર કરાયા છે, કારણ કે છેલ્લા દોઢ વર્ષથી પંચાયત ભવનમાં જ આમ જનતા માટે પાણીની અછત હોય તેમ દેખાઈ રહ્યું છે. તાલુકા વિકાસ અધિકારીને પણ લગભગ છેલ્લા એક વર્ષથી જાણ હોય પણ ધ્યાન બહાર જ રાખવામાં આવે છે. પંચાયત ભવનમાં જો પાણીની અછત હોય તો ગ્રામ પંચાયતના ગામડાઓની શું હાલત? અને ત્યારે જ તાલુકા વિકાસ અધિકારીની જૈસા હૈ વૈસે ચલને દોની નીતિ દેખાય છે. આ વિષય ચર્ચાનો બન્યો છે. શું તાલુકા વિકાસ અધિકારી આ વિષય ધ્યાનમાં લઈ પગલાં લેશે? હાલ તાલુકા પંચાયત ભવનમાં આરો પ્લાન્ટ હોવા છતાં પણ કર્મચારીઓ માટે બાટલા આવે છે, જે બાટલા આશરે બપોર સુધી પૂરા થઈ જતા હોય છે. આમ લોકોની સુવિધા માટેનું પંચાયત ભવન જ પાણી વિનાનું. તાત્કાલિક ધોરણે આ વિષયને ધ્યાન પર લઈ કામગીરી થાય તેવી આમ જનતાની અપીલ છે. રિપોર્ટર વિરેન જ્ઞાનચંદાની, ઉચ્છલ.